દેશનો દરિયો ફરી એકવાર ગાંડોતુર બનતો જોવા મળી રહ્યો છે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરથી લઈને બંગાળની ખાડીના તટીય વિસ્તારો સુધી ઠેર ઠેર પંથકોની અંદર મજબૂત સિસ્ટમની નવી નવી સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા સક્રિય બનીને ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. જેની અસરને લઈને અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં તોફાની પવન, આંધી, તુફાન, વંટોળની જેમ ભયંકર પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. અને હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે શ્રીલંકાના વિસ્તારથી લઈને મદુરાઈના તટીય વિસ્તારો, બેંગલુરુના વિસ્તારથી બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, હૈદરાબાદના પંથકથી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, મુંબઈના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારો અને પૂર્વીય ભારતના વિસ્તારોમાં આવનારી 24 કલાકમાં પવનોની તીવ્રતાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું ફરીથી મોટું સંકટ વધતું જોવા મળવાનું છે. આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમના પરિભ્રમણની અસરો વધતી હોવાને લઈને આવનાર 24 કલાકમાં કંઈક નવાજૂની થવાને લઈને મોટીને મહત્વપૂર્ણ આગાહી દક્ષિણીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારો માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ઈરાન, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી પણ નવી નવી હાઈ પ્રેશર બનીને ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. મધ્ય ભારતના વિસ્તારોની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાત સુધી લંબાયેલું જોવા મળી રહ્યું છે. આમ પૂર્વીય ભારતના વિસ્તારો અને પશ્ચિમીય ભારતના વિસ્તારોમાંથી ગુજરાતની અંદર અત્યારે સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે અને ગુજરાત ઉપર અનેક પ્રકારની નવી નવી સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઇનના ઘેરાવા અત્યારે સક્રિય બનીને અસરો દર્શાવતા હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઘોર અંધકારની વચ્ચે, તોફાની પવનની તીવ્રતાની વચ્ચે સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. આમ ઓચિંતાના પલટાવની સાથે ગુજરાતમાં ફરી એકવાર નવા જૂની થવાને લઈને કંઈક મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે અને હાલ ગુજરાતના હવામાનની અંદર સતત પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં, ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર પવનની ઝડપ વધતી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર અત્યારે પવનની તીવ્રતા 27થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર સીધો જ પવન અથડાવાની સાથે ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં સિસ્ટમનું ભારે દબાણ અને ભારે જોર વધારી રહેલો પવન જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતની અંદર આવનાર દિવસોની અંદર ચોમાસાની હળવી શરૂઆત જોવા મળવાની છે. અને અત્યારે તમે જોઈ શકો છો, ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત પટ્ટાઓ દક્ષિણીય ભારતના ઠેર ઠેર વિસ્તારોમાં ઘેરાઈને ભયંકર અસરો દર્શાવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્રથી લઈને અતિ ભયંકર જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના મજબૂત દબાણને લઈને વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોમાં સાથે સાથે મદુરાઈના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારથી બેંગલુરુ, બેંગલવીના વિસ્તારો અને હૈદરાબાદના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ભારતના આ તટીય વિસ્તારોમાં આવનાર 3થી 4 દિવસની અંદર કંઈક નવાજૂની થવાને લઈને મહત્વપૂર્ણ અને નવી આગાહી આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવી દેવામાં આવી રહી છે. આમ રાજ્યના હવામાનની અંદર આવનાર 3થી 4 દિવસની અંદર મોટા પલટાવ જોવા મળવાના છે, જેમાં ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ ઓચિંતાના પલટાવની સાથે રાજકોટ, જામનગર, ચોટીલા, બોટાદના વિસ્તારથી જસદણ, ગોંડલ, મોરબી, સુરેન્દ્રનગરના ક્ષેત્રોની અંદર, ભાવનગરના વિસ્તારથી અમરેલી, અલંગના વિસ્તારથી જૂનાગઢ, વેરાવળના વિસ્તારથી મહુવા, ઉના, પોરબંદરના વિસ્તારથી ભાણવડના ક્ષેત્રો અને જામનગરના પંથકથી સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ 24 ડિગ્રીથી 30 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ગરમીનું પ્રમાણ જોવા મળશે અને આવનારી 2થી 3 દિવસની અંદર સૌરાષ્ટ્ર ઉપર પણ ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ વધતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો અત્યારે કે કચ્છ ઉપરથી પણ મજબૂત સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન અત્યારે પસાર થઈ રહેલી જોવા મળી રહી છે, જેમાં લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી, બારડોલીથી લઈને નળિયાના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર પણ સતત દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવવાની નવી આગાહી કચ્છના સંપૂર્ણ વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. કચ્છની અંદર સતત સિસ્ટમનું તીવ્ર દબાણને ફરીથી જોર વધતું હોય તેમ કચ્છના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર હવેથી દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતના તટીય અને દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ તોફાની પવનની અવર જવર હવે તીવ્ર બનીને ભારે જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાંથી અત્યારે બે મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઇન પસાર થતી હોવાને લઈને હવામાનની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે, જેમાં વાપી, વલસાડ, બીલીમોરા, વનસાડા, આહવાથી લઈને સાપુતારાના વિસ્તારોમાં, નવસારીના જિલ્લાથી સુરત, બારડોલી, વ્યારાનો વિસ્તાર, ઉમરપાડા, વાંકલના વિસ્તારથી કોસંબાના વિસ્તારમાં, ડેડિયાપાડાના પંથકથી લઈને ભરૂચ, દહેજના વિસ્તાર, સિનોરના વિસ્તારોની અંદર, જાંબુસરના વિસ્તારથી કરજણ અને ડભોઈના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી 24 કલાકમાં પવનોની તીવ્રતા વચ્ચે કમોસમી વરસાદ અને માવઠાનું ફરીથી સંકટ મંડરાતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, લુણાવાડા, ગોધરા, વડોદરા અને બોડેલીના ક્ષેત્રોની અંદર પણ અત્યારે ઠંડાની સાથે તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે અને દબળ ઋતુના કારણે વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઠંડો પવન ફૂંકાય છે. જોકે બપોર દરમિયાન ગુજરાતની અંદર ભયંકર તાપમાન વર્તવતો હોય તેમ બફારાનું પ્રમાણની સાથે ગરમ લૂની વકીઓ પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હાહાકાર દર્શાવતી જોવા મળી રહી છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે હળવા પલટાવને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના પંથકોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે. આમ ગુજરાતના હવામાનની અંદર આવનાર 2થી 3 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવની સાથે તોફાની પવનોની તીવ્રતાની સાથે કંઈક નવાજૂની થવાના મોટા એંધાણ ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહ્યા છે.